આપણો પરિચય કઈ સોસાયટી છે મારું નામ ભાવિન દેવેન્દ્રભાઈ રામી છે મારે રહેવાનું મંજીપુરા ચોકડી સંકલ્પ એક્ઝોટિકા નામની સોસાયટી છે ત્યાં મારે રહેવાનું છે અમારી સોસાયટીમાં બનાવ એવો બન્યો છે કે જે તે ટાઈમે અમારે મકાન અહીંયા જોવા આવ્યા હતા તે ટાઈમે અમને બિલ્ડર દ્વારા બતાવેલ બ્રોશરમાં કોમન પ્લોટથી માંડીને બધી આંતરિક રસ્તાઓથી માંડીને ખુલ્લી જગ્યાઓ બધી બતાવવામાં આવી હતી અને ત્યાર પછી જે સોસાયટીના પાંત્રીસ મકાનની જગ્યાએ પચીસ મકાનનું બાંધકામ બિલ્ડરે કર્યું હતું અને અમારો કોમન પ્લોટ જે આખો જે અમને પ્રોશરમાં બતાવેલો તે કોમન પ્લોટ અડધો કરીને અને અડધો કોમન પ્લોટ બતાવીને બીજો બાકીનો થર્ડ પાર્ટીને વેચી દીધો છે હવે એ શું છે કે અમારે થર્ડ પાર્ટીને વેચી દીધો છે એટલે અમે બિલ્ડરની સામે વિરોધ કર્યો કે ભાઈ તમે અમને બતાવેલ મુજબ તમે અમને કોમન પ્લોટ પ્લોટને આપ્યો નથી બરાબર છે તો એ બાબતે અમારે બિલ્ડર જોડે થોડીક ચર્ચા બી થયેલી તો બિલ્ડરે અમારું કશું એ ટાઈમે કશું ગણગાર્યું નહીં કે ભાઈ અમને તમે બતાવીને જ આપેલું હતું જે છે એવી બધી વાતચીત કરીને અમને કશું જવાબ આગળ આવ્યો નહીં તેના પછી અમે લોકોએ કલેક્ટરમાં અમે અરજી આપી હતી અને નગર નિયોજનમાં બી અમે લોકોએ અરજી આપી હતી કે ભાઈ આ જે બાંધકામનો નકશો જે આપણે બનાવ્યો છે તમારી જોડેથી પરમિશન લીધી છે એનું તમે અમને બતાવો એમ અમે આઈટીઆર કરીને નકશો બી મંગાવ્યો હતો નગર નિયોજનમાંથી અને કલેક્ટર સાહેબને બી આપણે અરજી આપી હતી કે આ ગેરકાયદેસર કામ કર્યું છે અને કોમન પ્લોટ અમારો જે બતાવેલ મુજબ અડધો આપીને અડધો વેચી દીધો છે એટલા માટે અમે કલેક્ટરમાં બી આ અરજીઓ આપી હતી એના પછી અમને થોડા ટાઈમ પછી એનો જવાબ બી આવ્યો હતો કે ભાઈ અમે તાલુકા વિકાસ અધિકારીને મોકલી છે તમારી અરજી જે કંઈ હશે તમને જવાબ આપશે એના પછી અમે સ્વાગત ઓનલાઈનમાં કલેક્ટરમાં અરજી કરી હતી આના રિલેટેડ કે ભાઈ આ ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું છે તો એને તમે અટકાવ અને અમને અમારો કોમન પ્લોટ જે બતાવ્યો મુજબ અમને પાછો આપો તો સ્વાગત ઓનલાઈનમાં બી અમારો એકવીસ તારીખે આ એકવીસ પાંચે અમારી રજૂઆત આવી હતી ને ત્યાં મીટિંગ હતી અને અમને ત્યાં બોલાયા હતા અમે ત્યાં જઈને સ્વાગત ઓનલાઈનમાં અમે અમારી બધી રજૂઆત કરી કે આવું આવું અમારા સોસાયટીમાં મેટર થઈ છે અને બિલ્ડર સાથે અમારે આવી રીતે વાત થઈ હતી અમને આ વસ્તુ બતાવીને આ વસ્તુ એણે આપી છે અને ગેરકાયદેસર કોમન પ્લોટને એ વેચી દીધું છે તો અમને અમારું કોમન પ્લોટ પાછું આપો એટલે અમે ત્યાં એવી રજૂઆત કરી અને એ લોકોએ અમારી રજૂઆત માન્ય રાખીને અમને નોટિસ બી આપી કે ભાઈ તમારી રજૂઆત અમે સ્વીકાર લીધેલી છે અને આ નોટિસ અમને આપેલી છે નગરપાલિકામાંથી કે દિન સાતની અંદર તમારી આ જે ગેરકાયદેસર બાંધકામ કરેલું છે કોમન પ્લોટથી માંડીને માર્જિનની જગ્યા જે છે અને આંતરિક જે રસ્તાઓ જેમાં ગેરકાયદેસર બાંધકામ થઈ ગયું છે એ દરેક સાત દિનની અંદર તોડી નાખવા માટેની આ નોટિસ અમને ફાળવેલી છે આજે આ નોટિસ આવેલી અમને એક દિવસનો ટાઈમ થઈ ગયો છે પણ હજુ સુધી આનો કશો નિકાલ હજુ લાયા નથી કે હજુ આવ્યો નથી કશું તોડવામાં આવ્યું નથી તમે મારી પાછળ જોઈ શકો છો પેલું મકાન હજુ એવું જ છે પ્લસ અમારો જે કોમન પ્લોટ છે જે અડધો છે હજુ એનું કશું તોડવાનું આવ્યું નથી પાછળ પેલી સાઈડ છેક સુધી અમારો જે ગેટની પેલી બાજુ દિવાલ છે ત્યાં સુધીનો અમારો કોમન પ્લોટ આવે છે જે બિલ્ડરે ગેરકાયદેસર રીતે છે ને વેચી દીધો છે ને આ વચ્ચે દિવાલ ઊભી કરી દીધી છે અમારી માંગ અમારી માંગ એટલી જ છે કે અમને અમારો કોમન પ્લોટ જે પ્રમાણે બતાવ્યો હતો એ રીતનો અમને પાછો આપી દે અને પાછળનું જે બી અમારે માર્જિનની જગ્યા પ્રમાણે જે મકાનોની પાછળ જે માર્જિનની જગ્યા બતાયેલી હતી એ પ્રમાણે જે ગેરકાયદેસર દીવાલ ઊભી કરી દીધી છે અડાડીને એ એને તોડી નાખો અને આ જે કોમન પ્લોટ બતાવ્યો છે એને બી જે વચ્ચે દીવાલ ઊભી કરી છે એને તોડી અને અમને અમારો કોમન પ્લોટ પાછો આપી દો અમારી અમારે એટલી જ માંગ છે અને આ મહાનગરપાલિકાની નોટિસ બી અમને આવેલી છે કે જેમાં બી લખેલું છે કે ગેરકાયદેસર બાંધકામ થયેલું છે તે દિન સાતની અંદર તોડવા કીધું છે મહાનગરપાલિકા મહાનગરપાલિકાએ પણ એટલે અમારે શું છે કે અમારા બી ઘર ફેમિલી વાળા છે પરિવાર વાળા છે અત્યારે કોમન પ્લોટ વગર એ બી તકલીફમાં છે કે ભાઈ બેસવું ક્યાં જવું ક્યાં હવા ઉજાસ નથી આમાં પાછળની દિવાલ ઊભી કરી દીધી છે એટલે હવા ઉજાસ બી અમારા ત્યાં જે મકાનો બાંધેલા છે એમાં બંધ થઈ ગયું છે અને અમારા ફેમિલીમાં બી છે ને બધા અહીંયા જેટલા બી રહીસો રહે છે એ બધા બધાના ફેમિલીમાં છોકરાઓ જે બધા છે જે રમી શક અત્યારે રમી નથી શકતા કશું નથી કોમન પ્લોટ વગર કઈક નાનું મોટું ફંક્શન કરવું હોય કશું બી કરવું હોય તે કઈ થતું નથી એટલે અમારી એટલી જ માંગ છે કે ભાઈ અમને અમારો કોમન પ્લોટ જે પ્રમાણે બતાવ્યો તો એ પ્રમાણે અમને પાછો આપી દે અને આનું જે હોય તે વેલી તકે નિકાલ લઈ આપો અમારી આટલી જ માંગ છે માય સ્કૂલ ઇઝ વન સચ ફ્યુચર રેડી સ્કૂલ વેર આઈ અન્ડરસ્ટેન્ડ ઈચ એન્ડ એવરી કોન્સેપ્ટ ટાટ ઇન ધ ક્લાસ And don't road learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audio visual learning, activity based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.